રાજ્યમાં બે કલાકમાં કુલ સત્યાસી તાલુકામાં મેઘમહેર થઈ ચૂકી છે અને બે કલાકમાં ભાવનગરના જેસરમાં સૌથી વધુ સાડા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. આ તરફ બે કલાકમાં ભાવનગરના મહુવામાં ત્રણ પોઈન્ટ છાસઠ ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે કે પાલીતાણામાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ વરસાદ ખાબક્યો છે અને બે કલાકમાં તળાજામાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. અમરેલીના રાજુલામાં પણ સવા ઇંચ વરસાદ પડ્યો છે, તો વલસાડના ઉમરગામમાં શૂન્ય પોઈન્ટ સત્યાસી ઇંચ વરસાદ ખાબક્યો છે. આ તરફ ગારિયાધારમાં શૂન્ય પોઈન્ટ ત્યાસી ઇંચ વરસાદ નોંધાયો, ડોલવણમાં શૂન્ય પોઈન્ટ ત્રેસઠ ઇંચ વરસાદ અને વાંસદામાં શૂન્ય પોઈન્ટ ઓગણસાઠ ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા બે કલાકના આંકડાઓ જે સામે આવી રહ્યા છે, કુલ સત્યાસી તાલુકામાં વરસાદી માહોલ છે. મેઘરાજાએ પધરામણી કરી છે, જેમાં મેંદરડામાં શૂન્ય પોઈન્ટ એકાવન ઇંચ, વંથલીમાં શૂન્ય પોઈન્ટ સુડતાલીસ ઇંચ અને જેતપુર, ઉના, પોરબંદરમાં શૂન્ય પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ વરસાદ નોંધાયો છે. જોકે છેલ્લા બે કલાકમાં ભાવનગરના જેસરમાં સૌથી વધુ વરસાદ છે. સાડા ચાર ઇંચ વરસાદને લઈને ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળ્યા. મહુવામાં પણ ત્રણ પોઈન્ટ છાસઠ ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને પાલીતાણામાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ વરસાદ ખાબક્યો છે, તો તળાજામાં પણ દોઢ ઇંચ વરસાદ નોંધાયો. ભાવનગર, અમરેલીની સાથોસાથ વલસાડ, ગારિયાધાર, ડોલવણ, વાંસદા, મેંદરડા સહિતના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદી માહોલ રહ્યો છે. રાજ્યમાં છેલ્લા બે કલાકથી સત્યાસી તાલુકામાં મેઘમહેર થઈ રહી છે. મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે અને ભાવનગરના જેસરમાં તો ધબધબાટી બોલાવી અને સાડા ચાર ઇંચ વરસાદ વરસ્યો છે.